માનવ, સાંભળ મારી મૌન કહાની. પ્રકૃતિની ગોદમાં હું જીવનધારા પવિત્ર પાણી. કદાચ ભૂલી ગયા છો તમે મારી ઋણ કથા. મારા શુદ્ધ પાણીનું પાણીચું તમે ખોઈ રહ્યા છો. તમારા હાથે મારું વહેવું તમે રોકી રહ્યા છો. મારા શિર પર ભારે છે પ્લાસ્ટિકના પહાડ. સુકાઈ જાઉં એમાં હું ને ચોમાસે ભરી લાવું બેડા, ચોમાસે ભરી લાવું બેડા.
આપતી હતી, સૌના જીવનને પોષિત કરતી હતી. પરંતુ આજે મારું સ્વરૂપ જુઓ. મારા નદીનું પાણી ખરાબ થઈ ગયું છે, જેથી હું દુઃખી છું. આ જગતના લોકો મારી સેવાને બદલે મને પ્રદૂષિત કરે છે.
નદી માતા, તમે દુઃખી કેમ છો? તમારી આવી હાલત કેમ છે? હું તમારી શું મદદ કરી શકું છું, જો આ તમારી દુર્દશાને સુધારી શકાય?
બેટા, જો લોકો મને સ્વચ્છ રાખે, ઉદ્યોગોમાંથી આવતા રાસાયણિક અવશેષો મારામાં ન નાખે અને પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગ ટાળે, તો હું ફરી સ્વસ્થ થઈ શકીશ.
તે મારો હાથ કેમ પકડ્યો?
આ શું કરે છે?
હું નદીમાં કચરો નાખું છું અને હું રોજ મારો કચરો અહીં જ નાખું છું.
આવું ના કરાય. તને ખબર છે કે નદીમાં કચરો નાખવાથી નદીનું પાણી પ્રદૂષિત થાય છે, જે આપણા માટે ખૂબ જ મોટું જોખમ છે.
મારા આટલા કચરા નાખવાથી કઈ નદી પ્રદૂષિત થઈ જતી હશે? નદીમાં તો રોજનું કેટલું પાણી વહેતું હોય છે.
અરે, તું સાંભળ, પાણી આપણા જીવન માટે ખૂબ જ મોટું ઘટક છે, જે આપણને નદી પૂરું પાડે છે. પરંતુ આપણે બધો કચરો નાખી સૌ નદીનું પાણી પીવા લાયક રાખતા જ નથી.
મારી ભૂલ થઈ ગઈ. હું હવે નદીમાં કચરો નાખીશ નહીં અને બીજા કોઈને નાખવા દઈશ નહીં. આજથી હું નદીનું રક્ષણ કરીશ.
જો નદી સ્વચ્છ
ચાલો, આપણે સૌ નદી માતાને સ્વચ્છ રાખવાનું અભિયાન શરૂ કરીએ. સૌ આપણે સફાઈ અભિયાન ચાલુ કરીએ. ચાલો, ચાલો.
જો નદી સ્વચ્છ રહેશે તો મારા જેવા વૃક્ષોને શુદ્ધ પાણી મળશે, તો હું તંદુરસ્ત રહીશ અને સૌને મારો ઓક્સિજન આપતો રહીશ.
હું પવન. નદી શુદ્ધ રહેશે તો હું પણ શુદ્ધ રહીશ અને હું શુદ્ધ રહીશ તો સૌને શુદ્ધ રાખીશ.
અમારો સંકલ્પ છે કે અમે નદી પ્રદૂષિત થવા દઈશું નહીં અને તેનું રક્ષણ કરીશું.
ધન્યવાદ, તમારો આ સંકલ્પ મારા જીવનને સરળ કરશે. ધન્યવાદ, તમારો આ સંકલ્પ મારા જીવનને સરળ કરશે. હવે હું શુદ્ધ થઈ છું તો મારા નદીનું પાણી સૌને ઉપયોગી થશે.
નદી બચાવો, નદી બચાવો, નદી બચાવો, નદી બચાવો,
જીવન બચાવો. જીવન બચાવો. જીવન બચાવો. જીવન બચાવો.